ખંભાતના પીઠ બજારમાં પિતા પુત્ર પર હુમલો. મયુદ્દીન નામના વ્યક્તિએ છરી વડે હુમલો કર્યો હોવાની માહિતી છે. પોતાની દુકાનમાં જ સંજય રાવળ અને નેહલ રાવળ પર હુમલો કર્યો. અગાઉ પણ મયુદ્દીન પાંચથી છ લોકો પર હુમલો કરી ચૂક્યો હોવાનો આરોપ છે. હુમલામાં ઈજાગ્રસ્ત પિતા પુત્રને સારવાર માટે ખસેડવામાં આવ્યા.
સવારથી પાંચ વાગે અમે અમુક અમૂલ પાર્લર છે અમારું પોતાનું, ત્યાં અમે દુકાન ખોલીને બેઠા. પણ અમારો દૂધનો સેલ વેચવાનું કામ છે. હવે સવારના દસથી સાડા દસની અંદર અમે લોકો, હું ને મારા પપ્પા બેઠા હતા મારી દુકાનમાં, અને મુહિદ્દીન સજ્જાદ નામનો વ્યક્તિ, જે નાકરાજની પરમાં અત્યારે રહેવાસ છે, એ વ્યક્તિ આવીને ડાયરેક્ટ જ એવું બોલતો હતો અને એના સામો નારિયેળનો એને છરો લઈને આવ્યો હતો અને એવું બોલતો હતો કે મારા પપ્પા એવું કીધું છે કે ચાર રાવડિયાને મારી નાખજે, એટલે ચાર રાવડિયાનું મર્ડર કરી નાખજે. એવી રીતે પહેલો ઘા મને માર્યો. હું એજ્યુકેશન આણંદમાં કરું છું. હું આ દસ દિવસ માટે ખાલી વેકેશન માટે આવ્યો હતો. હું આણંદમાં વેકેશન કરવા અહીંયા ખંભાતમાં આવ્યો હતો અને મારી પર એવો ઘા માર્યો અને મને બચાવવા મારા પપ્પા એમને ગરદન પર ઘા મારવા ગયા અને તારે એમનો ગરદન પર ઘા માર્યો એટલે એમના હાથમાં મૂક્યો અને એમના હાથ પર ઘણી ઈજા થઈ, પચીસ ટાંકા આવ્યા છે.